હા, છગનાના લગ્ન મને ઠકવાડ્યો. એટલે આ ડ્રાઈવર હવે ઘીરે ક્યારે પહોંચ્યું?
એ હણમાર પણ હવે એક કલાકમાં પહોંચી જઈશું.
એ હા પોપટ, એ મારી વાડીએ ઝૂંપડી રહી ને અહીંયા બે ગધાડી બાંધી છે, એમાં નાની રહી ને એને દોઈને રાખ અને પછી મેં પોગીને એટલે હારો રગડા જેવો સા બનાય. હા, ભણવાનું પૂરું થઈ ગયું, હું તાર ભાભી હાલે આવી છે.
પણ તાર બાપ કોઈ ગધાડીને દૂધનો સા પીવાય
તારો બાપ ઈનો સા તો હારામ હારો, એનું દૂધ પી પીને તો હું જીવતો રહ્યો ને કેદું નો મરી ગયો હોત, મને કેન્સર હતું.
એવું હતું? હે
હા ભલ ડ્રાઈવર, જો ગધાડીને દૂધનો ચા પાછે તું રોકાવાનો છો?
ના આવો, હું તો તરત વિયો જવાનો ઉતારી.
તો મારે ગધાડીને દૂધનો ચા પીવાની જ રોકાવ, મારે ગાડી ઉતરીને તરત જ ઉયું જ જવું હે ઘીરે.
વિયા જઈજો, મારે શું?
હવે આ હટ પોગતાય નથી ને કંટારો આવે, શું કરવું, થકવાડ્યા. હાલે સોડા પી. હવે આ કંટારાનું કઈક કરવું પડશે. હે, તું ઇન્સ્ટાગ્રામ વાપરે,
હમ હા, હું કેદું નહીં વાપરું છું.
વિડીયો બનાવે કે નહીં?
વિડીયો તો બનાવું જ ને ઇન્સ્ટાગ્રામમાં.
તારો બાપ હું બનાવું રોજ.
તુંય વાપરેસ?
આ 3 દીથી લગ્નમાં બોલ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં.
મને નથી મળ્યો ટાઈમ.
હાલ ને એક બનાવી આપણે બે.
બનાવો છે?
હા,
તાર કેટલા ફોલોવર છે?
માર 212.
મારે તો 1000 ફોલોવર છે.
હાલ તું તો મારી ફેમસ નીકળી. હાલ પેલા આ બનાવી મારામાં, બરોબર?
પણ પેલા મારા વિડીયો બનાવી પછી તારામાં બનાવી આપણે.
પણ મારે ઓછા ફોલોવર પેલા આમાં બનાવવા દે ને.
પછી આમાં બનાવીશ ને?
હા
હા તો સારું બનાય હાલ.
હાલ, હરખું મોટું મોટું હરખું નહીં. કયું ગીત ગાવ?
ગમે તે ગાને એકાદું સારું હોય.
હાલ વાંધો નહીં, દાંત કાઢજે હો. થાય છે ચાલુ. એ બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી, બોલાવું તોય કેમ બોલતી નથી, બોલવાની કેમ તમે બાધા લીધી, બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
બની ગયો લે.
હારો આયો.
અરે મસ્તી નો આયો. આવો વિડીયો તારો બાપ મારે કોઈ દી નથી બન્યો.
આમ તો જો ડ્રાઈવર બેઠો બેઠો તો આમ જો વિડીયો બનાવે, એના બાપાને 3 લાખ રૂપિયાનું દેણું છે, પછી કોણ ભરશે?
પણ તારેક મારે શ્યાં ભરવું છે? ભરશે રેઠો.
એ તારું હાચું હો ડ્રાઈવર.
હવે આમ જો સીધો જ અપલોડ કરું ઇન્સ્ટાગ્રામ.
પેલા મારા બનાવી નાખી પછી અપલોડ કરજે.
ના આવે પેલા અપલોડ કરી લેવા દે, સારું ફિલ્ટર ચડાવી દઉં.
હારું સડાવજે હો, હું ધોરી દેખાવી જોઈએ, કાળી ન દેખાવી જોઈએ.
તારો બાપ તારા કરતા હું વધારે કાળો છું. ધોરું જ કરું ને, કર નાખું અપલોડ.
કર નાખ.
હેશટેગ નાખવો પડશે તારો બાપ એકાદો. હેપી મેરેજ નો ઠોકી દઉં.
હા ઈ નાખ દે.
આ ઠોક્યો, એ આ અપલોડ
ગયો.
ગયો.
હારું હાલ મારા બનાવી નાખી.
રે ઘડી. આ તારું બાપ 1700 જણાએ સીધો જોયો અને 300 લાગ્યું. આ લે તારો બાપ આટલો જ મારો વિડીયો કોઈ જ ના આલ્યો.
એટલે હા માં જો વિડીયો તો હાલી ગયો તારો.
રેફરેશ મારું.
માર તો,
આ લે 27,000 જોયો અને 400 લાગ્યું. રેફરેશ મારું.
માર તો.
આ 3 લાખે જોયો.
એટલે તારો જ વિડીયો હાલો હો માં જો.
હાય વાયરલ થયો તારો બાપ. હાલ
અરે રે મારા બનાવી નાખી હટ હાલ આપણે.
ના ભાઈ એમાં કાંઈ નથી બનાવો.
કાં પણ એલા
આમાં જોવા દે મને પેલા. આ લે સીધો મિલિયન અને 3 લાખ લાગ્યું. આમ જો ફોલો ઉપર ફોલો આવે. હે ઓલી કોદી રતા ફોલા કર્યા ને એ ફોલો કરે. હે ઓલી નેડી ઓલી સંપાડી. હા જાલી ગયું સગન તો સુપરસ્ટાર. વાહ ભાઈ વાહ.
એ મારા મેં એક વિડીયો બનાવી નાખી હાલ ને નાનો એડો. હું હારું ગીત રાખી દઉં એકાદું.
હવે મને જ બનાવો, એ મારું હાલી ગયો તો મારે તારે કાંઈ જરૂર નથી. નીકળી
એટલે પણ એમ થોડું હાલે.
હાલ. હવે તારા બા ફોલો ઉપર ફોલો. હે હાલ 3 મિલિયન. વાહ સગન વાહ.
અય બીજું કાંઈ નહીં, તું મારે વિડીયો બનાય હાલ પેલા.
હવે નથી બનાવો, જાવા દે તો.
ના તો આમાં મારો વિડીયો કાઢ નાખ તો.
હું લેવા?
લે ઈ હું સબ એટલે હાલો વિડીયો, નક તારા જેવા કાયડાને કોણ લાઈક કરે?
હવે એમાં તું કાંઈ બોલી નથી, ગીતે મેં ગાયું છે. નીકળ આમ.
એમાં ન જોવાનું, તું વિડીયો કાઢ.
નથી કાઢો જા,
તો મારા મેં એક વિડીયો બનાવવા દે ને.
નથી બનાવવા દેવો.
ના ઈ નો હાલે.
કીધું ને નથી બનાવવા દેવો.
આમ તો જો બે વિડીયો બનાવવા હાટું બાજા, આ બે નુગરા કેવાય નુગરા.
હે અમેરિકાની બધી ભૂરીઓ ફોલો કરે. હાલે એ તારે બાપ સગન હાલી ગયું.
હાલ આ વેસ્ટ ઇન્ડિઝના કાર્ય ફોલો કરે. અરે બાપ રે. એ હાલ ફોન આવ્યો હોય તારો બાપ, વિડીયો કોલ. દિલ્હીની કોક છોડી છે, ઉપાડું. હા હા, હું સગન વિનગઢનો. હા હા, ઈ વિડીયો મારો જ છે, મેં મૂક્યો મેં. હજી મેરે હજી મેરે. અરે હા, મારું હાલ્યું 3 મિલિયન વહી ગયો અત્યારે.
એ મને જવા દે કોણ હે?
આમાં જમુર. હા, ભગવાનની દયા છે. કોણ હવે ઈ ભાઈ તો હું ભાડે લાવ્યો તો 500 રૂપિયા દે. એમાં મેન હું જ છું. હા હા, હું જ બધું કરું. હા હા, રાખો. અરે તાર
તારી જાતના તું મને ભાડે લાયો છો? હે, ભાડે લાયો છો?
મરી જઈશ, હું મરી જઈશ.
વિડિયો કાઢ તો, કાઢ વિડિયો, વિડિયો કાઢ.
હે વિડીયો નહીં નીકળે કીધું ને.
હા, એ વિડિયો હું સૌ કાઢ.
નથી કરવો, જાવ દે.
વિડિયો કાઢેસ કે મારા બાપુને ફોન કરું?
નથી કાઢવો, તાર જી કર્યું કર જા.
રે હું મારા બાપાને ફોન કરી દઉં, મારે તારે આવું જ નથી.
તો કાંઈ નહીં, હું તો આમ તો ફેમસ થઈ ગયો, મને બીજી 17 જડ છે.
હાલો, એ બાબુ તમે હટોહટ રોડે આવો. એ આ તમાર જમાઈ કેવું કરે છે, મારે એની યાર જાવું જ નથી. હા, હટહટ આવો, હું રાખું છું. આ તું વિડિયો કાઢેસ કે નહીં?
કેવો વિડીયો આવેલો તારા બાપા, આમ તો કેટલા ફોલોવર હે, સીધા 70,000 ફોલોવર થઈ ગયા.
કાઢ ને વિડિયો.
નથી કાઢવો, જાવ દે.
નથી કાઢવાનો વિડિયો?
ના, નથી કાઢવો.
એ ડ્રાઈવર ગાડી ઊભી રાખતો, ઊભી રાખતો તું ગાડી.
ઊભી રાખું? હા, જો અહીં સાઈડમાં રાખું હો.
આમ હેઠો ઉતર, ખબર પડે તારી.
હેડ, નથી કાઢવો, જાવ દે.
વિડિયો નથી કાઢતો લે. તું ગાડી ઊભી રાખ ડ્રાઈવર.
અરે હેઠો બેઠો ને ઉતરવાનો.
ઉતર તો હેઠો આમ, હાલ તો આમ.
આમ આખી નહીં મારને.
આ ઘીસાન મળતી. વિડિયો ડિલીટ કર તું મારો.
વિડીયો ડિલીટ નહીં થાય, સમજી?
ડિલીટ કર, ડિલીટ કર તો મારો વિડિયો. હાલ ડિલીટ કર, મારા લીધે હાલો છે.
મારા ફોનમાં વિડીયો બનાવ્યો, અવાજ મારો, હું કામ ડિલીટ કરું?
કરવો જ પડે ને, એમાં હું દેખાઉં છું, મારું મોઢું દેખાય છે એટલે એ વિડિયો હાલો છે, ખબર છે?
હવે તારું તો ખાલી થોપડું દેખાય છે, અવાજ મારો હતો.
ઈ મારે કાંઈ નથી જોવું, તું વિડિયો ડિલીટ કર હાલ.
આમ જો અત્યારે 5.5 મિલિયન હજી હાલ્યો જ જાય છે. સગન તો સુપરસ્ટાર બની જવાનો.
એ તારો સ્ટાર જો ઘરે, તું વિડિયો ડિલીટ કર, બીજું કાંઈ મારે નથી જોવું.
હાલે નથી કરવો, જા.
તારે જ્યાં ફાંકા પાડો હોય ને ત્યાં પાડ દે જા.
તું રે, ઈ માર બાપુ ની આવ્યા રે તું.
અરે તારો બાપો આવે મને શું બીક લાગે છે? એ બાપાને ધમકી.
એ શું છે બટા રાધા?
એ બાપુ જોવો તો ખરો, આ તમાર જમાઈ વિડીયો ઉતાર્યો અને વિડીયો હાલી ગયો, તો હવે આમ જો એને મારી જરૂર નથી, મારી યાર વિડીયો નો બનાવ્યો, પેલા હા પાડી.
એ સગન જમાઈ, આવું નો હાલે હો જરાય.
અરે હારા આ નો માર, આમ સગન જમાઈ નહીં, સગન સુપરસ્ટાર કે બટા. તારો બાપ કલાકાર થઈ ગયો હવે. આમ જો 7.5 મિલિયને પોગવામાં વિડિયો આલી ગયો મારો ઇન્સ્ટાગ્રામમાં.
એ માસી આમ જોવો તો આ તમાર જમાઈને કઈ કયો કેવું કરે છે તમાર જમાઈ.
હા
મારા રોયા ફેમસ બની ગયો છો.
અલે ડોશકી અમાર ઘીની માર, અડતી નહીં મને.
હમણે એક મેલીશ.
હા તમારો બાપ ઓલા ટપુડાનો ફોન આવ્યો. હા ટપુડા, અરે મારો વિડિયો વાયરલ થયો મારો. હા 13 મિલિયન પગી ગયો. અરે બાપ રે, ભારે આયલો વિડિયો બાપ ના. હા રાખ રાખ રાખ, હજી તો હાલશે, હજી થી 100 મિલિયન જાય. અવાજ કોનો? બાપુનો. રાખ રાખ.
આ એવા જ વાડીના બીજી બધી વાત તું પડતી મૂલ અને મારો વિડીયો તારા ફોનમાં ડિલીટ કર, બીજું કાંઈ ના સાંભળવું મારે.
હાલે નથી કરવો. હા હા તો ભાઈ જા, 2 ટકાની તારા જેવ્યું ભાડે લઈ આવી 500 રૂપિયા નીકળ.
તો હું છે ને મારા બાપાની નાર વહી જઈશ, બહુ ભાડે લાવીશ, મારે કાંઈ સાંભળવું ન, વિડીયો ડિલીટ કરી લાય આમ ફોન.
એ વિડિયો ડિલીટ ન થયો ને કે એક ઠોકી લાફો હમણે.
એમ ક્યાં લાફો ઠોકતો, ફોન લાય તારો,
આજી મરામ.
અલે ફેમસ થઈ ગયો ને તો તારા ઘરનો મારી બોનને હાથ નો અડાડતો, નકી એક લાફો મૂકીને ઝડપું ફેરવી નાખી તારું.
અલે હારા પાકતી નો થા મને હમણે માર ખાઈશ.
અડાડ તો અત્યારે ખબર પડે.
અડાડી તો શું કરી લઈશ?
આપણ અડાડ લે, અડાડ તો.
અડાડું
લાય ફોન, ફોન લાય. આ વિડીયો નો પાવર છે ને તને, હવે તને રેવું નથી અને આ વિડીયો ડિલીટ કરી નાખું જો તું.
એ મારો ફોન લાય, ફોન લાય ને પટુકુ.
આ ઘી ગંધામ, આ જો તારો વિડીયો ગયો, હવે રે ફેમસ. એ હાલો હાલો બધાય, આને કોણ રે આવાને?
એ મારો વિડિયો, મારો વિડિયો માર આયલો તો કૂતરી.
પણ તારો બાપ નો ઉતાર્યો તો વિડિયો લેવા દેવા વગરના બાઈયા તમે.
શું કરવું બોલ? કૂતરીએ ડિલીટ કરી નાખ્યો.
આ તે વિડીયો બનાવ્યો એટલે તારી માં તો ભાગી ગઈ.
એ ભલે ભાગી જાય, મને એ ભાગી નો અફસોસ નથી. મારો વિડિયો ડિલીટ કરી નાખ્યો, માર આયલો તો.
હવે તારા બાપ ઘરે જઈને શું તારા બાપાને કેવું?
શું કરવું? માણસ લગન સુપરસ્ટાર બન્યો હતો. હવે મારો વિડીયો ગયો ને મારો ફોન ગયો ને મારી વવાઈ ગઈ. હેરાન કર્યા, હેરાન. એ હું ચૂપ નહીં બેહું. મારી આરીને કેવું કર્યું? એને વિડીયો હું કામ ડિલીટ કરવો જોઈએ? એના બાપાનો બગીચો છે, એના બાપાનો ફોન છે. તમે બે ઘીરે જાઓ, એને જોઈ અને ટાંગા ભાઈ ના મૂકું નહીં.
સાચું કે?
હા, આ ટપુડાને ફોન કરવા દે. લાય તો, લાય તો, આ ટપુડાને મારે કેવું પડશે. હા ટપુડા, મારો વિડીયો મારી બાબા ડિલીટ કરી નાખ્યો, માણ આયલો તો. હા જોઈ જો, એ માતા નહીં હોય. હમણાં જઈને વારો કાઢું તું જો. હાલે તમે ઘીરે નીકળો, જઈને બધાને ટાંગા ભાંગી નાખું. હાલો નીકળો. હાલ હાલ નીકળ નીકળ, તને દાબુ હમણે. આવું ના મરો.